સીતારામ બધાને, સ્વાગત છે આજ તો આપણા નવા બ્લોગમાં. તો આપણે કાલે જેવી રીતના ફ્રેશ સાડી મંગાવી હતી એવી જ રીતના આજે પણ એ જ સાડીનો બ્લોગ છે, કેમ કે ઘણી બધી આખી સાડીમાં આપણે માલ આવ્યો છે. જે આપણે ડલમોસમાં કહીએ, આપણે ડલમોસની પટ્ટી 500વાળી જ છે. બધી જ સાડી એકદમ, બધી સાડી બહુ જ મસ્ત છે. આ છે મસ્ત ઇંગ્લિશ લવંડર કલર. આ આખી સાડીમાં આ રીતના ડિઝાઇન આવશે અને આમાં પાલવ નહીં આવે, કેમ કે આ આખું આવી રીતના સળંગ જ છે. એટલે આપણે તમને છે ને ઓછી ઓછી આવી રીતના ડિઝાઇન ખાલી બતાવી દઈએ તો વધારે સાડી જોવાનો તમને પણ લાભ મળે. તો આપણો સાંજે પાછો 7 વાગે બીજો વ્લોગ આવશે અને આજનો આ વ્લોગની અવનવી વેરાયટીની સાડી જોવા આખા વિડીયામાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો એકદમ નેવી બ્લુ કલર છે. જો કોઈ પણ બેનો કાળી સાડી ન પહેરતા હોય ને, એના બધી સાડી આખી છે. તમારે અત્યારે લગ્ન પ્રસંગમાં કોઈને ખાલી 6-7 સાડી, 8-10 જે રીતના દેવી હોય ને, આવી રીતની સાડી આપશો ને તો પણ બહુ જ મસ્ત લાગશે. એટલું ફાઇન આનો એ મસ્ત પીસ આવે છે. તો કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. એક જ શિપિંગમાં બે સાડી તમારે આરામથી આવી જશે ને 500 રૂપિયાનો ભાવ છે. મસ્ત બાંધણી જેવી ડિઝાઇન છે. ગોલ્ડન પટ્ટો આવશે, બ્લેક કલર છે, sorry, dark navy blue colour છે. એમાં પણ આખી સાડીમાં લાઇનિંગ આવશે. બાંધણીનું બ્લાઉઝ છે. સાંજે પણ એકદમ મસ્ત મજાનું પાર્સલ આવ્યું છે. આજે આપણે ફરી પાછું બીજું એનો સરસ મજાનો બ્લોગ આવી જાહે. 7 વાગશે ને 7, 7:15 એટલે બીજો બ્લોગ આવી જાહે. તમારા બધાના આટલો સાથ સહકાર ને આટલો સપોર્ટ છે ને, તો આપણે થોડીક કોશિશ કરીએ કે કસ્ટમરને બે બે બ્લોગ આપીએ, કેમ કે બહુ બધો માલ છે. તો જે સાડી આ ન ગમતી હોય તો સાંજે આપણે સાંધા સાડી આવશે, એ પણ બહુ લગ્ન પ્રસંગની અત્યારની ફેન્સી. આ છે સરસ મજાનો રામા કલર, જે આ કાપડ ડોલમોસ કાપડ કહેવાય. બહુ એટલે બહુ મસ્ત વેરાયટી ને કાપડ એકદમ લસકો રામા કલર છે, ઘાટો નેવી બ્લુ. એક જોવો ને એક ભૂલો ને એવી ડિઝાઇનની સાડીઓ છે બધી, ને કાપડ એકદમ બધીના સરસ. આપણે એમાં સાંધામાં તો બહુ બધો માલ આવ્યો ને બહુ બધો આગળ વેચ્યો, પણ હવે આમાં અત્યારે આપણે ફ્રેશમાં પણ ચાલુ કર્યું છે. બાંધણીનું બહુ મસ્ત બ્લાઉઝ ને નેવી બ્લુ સાડી ખાલી જોવો તો ખરી કેટલી મસ્ત છે. અમારે પહેરવી નથી, નકર અમને એમ થાય કે અમે હાલો ને લઈ લઈએ. આ બાંધણીવાળી સાડી છે. જો આ બાંધણી આવશે આખી સાડીમાં, એકદમ મસ્ત લીલો કલર છે, લીલો ચટ એકદમ.
બાંધણીનું બ્લાઉઝ ને સરસ એવો પાલવ છે, ઝીણી બાંધણીનું ડિઝાઇન. જે બહેનોને બાંધણીનો શોખ હોય ને એ બહેનો તો જલ્દી જલ્દી ઓર્ડર કરો. અને બીજી કોઈ પણ સાડી તમારે જોવી ગમતી હોય ને તો પણ આ છે મજંટા કલર, લાઇટ એકદમ ને રાણી ગુલાબી કલર, અને આ છે એનો પાલવ ને બ્લાઉઝ. તો આ છે ને અહીંયા થોડીક અલગ પટ્ટી આવશે, પણ આ પટ્ટી પર બહુ મસ્ત છે અને પહેરવામાં તમને સાડી એટલી મજા આવશે ને, કેમ કે કાંઈ સાડીમાં વજન જ નથી. જો કેવો સરસ એવી ઝીણી ઝીણી ડિઝાઇનની છે. એ છે નીચે મોરલાવાળી લીલી ને ઓફ ક્રીમ ઉપર ને મરૂન બોર્ડર આવશે. તો તમને બ્લાઉઝ પાલવ હું બતાવી દઉં. બધીનો સેમ ભાવ રહેશે. આપણે કાલે પણ આજ રીતની બ્લોગમાં સાડી મૂકી હતી, બધી સાડીનો અલગ અલગ બ્લોગ છે. આ છે એનું બ્લાઉઝ ને સરસ એવો પાલવ. અને એનો કલર છે રામા કલર ને ગુલાબી કલર. રામા કલર, મજંટા કલર તો બહેનોનો ફેવરેટ કલર છે, મને પણ ખબર છે. બ્લાઉઝ ઝીણી ઝીણી ડિઝાઇનમાં એવો એકદમ મસ્ત પાલવ ને નીચે આવશે મોરલાવાળી ડિઝાઇન. અને એ હું જે તમને પટ્ટીનું કહું છું ને એ પટ્ટીમાં ઘણી બધી વેરાયટીની સાડી છે. એકદમ ઝીણી ડિઝાઇનમાં મરૂન ને લીલો કલર. આ છે પાલવ, એકદમ મસ્ત ઝીણી ડિઝાઇનમાં સ્લીક ઉપર કાપડ આવશે, શાઇનિંગ વાળું એકદમ સરસ. અને અહીંયા એકદમ મસ્ત પટ્ટી આવશે. એકો એક સાડી પટ્ટીવાળી અને ફેન્સી સાડી છે. જો આ પટ્ટી રહ્યું સાડીમાં હાથીડાવાળી છે, પટોરા પ્રિન્ટ, બ્લુ ને મરૂન. આ સાડીમાં ઘણા બધા બહેનો કહેતા હોય તો એમ કહો ને કે અત્યારે તો ઢગલા બંધામાં પાર્સલમાં માલ આવી ગયો છે, જેને પણ જોતો હોય ને એ ફટાફટ ઓર્ડર બુક કરજો. અને પાલવ બ્લાઉઝવાળી છે બધી સાડી. આ છે ઘાટો રાણી ગુલાબી કલર. રાણી ગુલાબી કલર છે. આ એનું બ્લાઉઝ આવશે. એક સાડીમાં મેં બ્લાઉઝ આગળ અને પેલાનીમાં બતાવ્યું નથી, એમાં નીકળ્યું જ નથી. એમ કે જો હશે ને તો આપણે તમને આપી જ દી હું. જો સરસ એકદમ મસ્ત આછો પીળો કલર.
અને આ પાલવ છે અને બ્લાઉઝ ઝીણું ઝીણી ડિઝાઇનવાળું. ભાવ બધીનો સેમ જ રહે. લેરિયો મહેંદી કલરનું. બહુ બહેનોની લેરિયાનો શોખ છે. જેકાર્ડ બોર્ડરના પટ્ટાવાળી સાડી, લેરિયા પટ્ટીમાં બહુ જ અત્યારે આપણે બહુ ઉપડે છે એ માલ. આ પાલવ છે અને ઉપડે છે પણ બહુ જ ન એ બધો માલ, કેમ કે કસ્ટમરની ખાસ ડિમાન્ડ પણ એની જ છે. આ બ્લાઉઝ અને આ મસ્ત અહીંયા પટ્ટી આવશે. એક જ સરખો સેમ જ બધી સાડીનો ભાવ રહે. તો તમે જો ચેનલમાં નવા હોય ને તો ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો અવનવી વેરાયટીના વિડીયા જોવા માટે. તો આ છે એકદમ મસ્ત એવો જાંબલી કલર અને મરૂન કલર. નીચે આ રીતના ડિઝાઇન આવશે. તો ફરી પાછા નવી જ વેરાયટી સાથે મળશું નવા બ્લોગમાં. ત્યાં સુધી આવજો.